આપ જોઈ સ્પાર્ક ટુડે ન્યૂઝ આજે કોંગ્રેસના પાંચ આગેવાનોના જામીન મંજૂર કરવા બદલ નામદાર હાઈકોર્ટનો તેઓએ આભાર વ્યક્ત કર્યો છે ભાજપના ગુંડાઓએ કોંગ્રેસના કાર્યાલય પર આવી તોડફોડ કરી સોશિયલ મીડિયામાં વિડીયો તેમજ મેસેજ વાયરલ કરે અને આવા ગુંડા તો પોલીસ કેમ હજી સુધી તેઓને પકડતી નથી આવા પ્રશ્નાર્થ છે કોંગ્રેસના કાર્યકર્તાઓ પકડવાનું જે કામ પોલીસે કર્યું હોય તે આ વલણ બિલકુલ વ્યાજબી નહોતું મુદ્દાશર દલીલોના એવિડન્સ સાથે રજૂઆત કરીને ન્યાય મળ્યો છે ત્યારે વિદ્વાન વકીલ શ્રી હૃદય બુચનો દ્વારા જ સભ્યો એટલે કે ટીમના સભ્યોનો આભાર માનવામાં આવ્યો છે ખુશી વ્યક્ત કરું છું કે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની મનમાનીના કારણે અમારા પાંચ કાર્યકર્તાઓ જેલમાં કહેવાય છે દરબાર મે ઉપર વાલે કે દેર હે અંધેર નહી આજે ન્યાય મળ્યો છે થોડો વિલંબ જરૂર થયો નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ સત્ય સત્યેવ જયંતે આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી પાયાદાર તથ્ય વગરની દલીલો નહી એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે કે તપાસની અધિકારી અને એજન્સી પોલીસ એ તટસ્થ હોવા જોઈએ એમનું કામ એમને નિષ્ઠાને પ્રમાણિકતાથી બજાવવું જોઈએ અમારા કાર્યાલયે સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય પોતાના સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યો છે તાંડવ એટલે રાયોટિંગ થાય એમને પકડવાના નહીં બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે કોંગ્રેસ ઓફિસે અલ્લા બોલ કરવા જવું છે અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા પાછા આવવાની વાત કરે છે બંદોબસ્ત રાખો અમને પકડો કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે

એને નહીં પકડવાના જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈને જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી રહ્યું કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર આપવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી આજે આયોને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ અમે એને માય લોર્ડ કહીએ છીએ એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે અમારા એડવોકેટ હૃદયભાઈ બુચ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ વચ્ચે એપિયર થયા હતા ખૂબ સારી મુદ્દા સરની એમણે દલીલો કરી હૃદયભાઈ બુચનો આભાર માનું છું અમારી આખી લીગલ ટીમ ભાઈ શ્રી પંકજભાઈ ચાપાનેરી ભાઈ ઇકબાલ શેખ ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર નામ ગણાવું તો ઘણા બધા અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબ ખાનભાઈ અને એમની ટીમના મિત્રો સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે એ પ્રજાના સેવકો છે કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિંગ્સ માં અંદર નાખ્યા તો બપોરે કોઈ હિંમત ના કરે બપોરે આવે છે એના મેસેજ વાયરલ પથ્થરવાજી કરવા આવે છે એવા મેસેજ અમે પોલીસ કંટ્રોલ ને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ વળવા દે

આ વખતે હું આ લડતને સંપૂર્ણ એન્ડ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ન કરે પકડો હવે એક પણ કેમ હજી ભાજપ વાળાને નથી પડ્યું કોંગ્રેસ વાળા તમને દેખાય છે હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો આવડે છે